નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધ્યાનમાં રાખવાની ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો. નંબર એક, આંખોની રોશની વધારવા માટે સવારે સૌપ્રથમ કોગળા કર્યા વિના આંખો પર વાસી થૂંકને કાજલની જેમ અંદર લગાવો અને ત્રણથી ચાર મિનિટ સુધી તમારી આંખોને આરામથી બંધ રાખો. આવું દરરોજ કરવાથી આંખોની રોશની અનેક ગણી વધી જાય છે અને ઝાંખાપણું દૂર થાય છે. નંબર બે, એક વાસણમાં એક ચમચી મુલતાની માટી લો. તાજા લીંબુના રસના થોડા ટીપાં અને સાદું પાણી ઉમેરો. બધું એકસાથે મિક્સ કરો. આ મિશ્રણને આખા ચહેરા અને ગરદન પર લગાવો. તેને દસ પંદર મિનિટ રહેવા દો, પછી તેને નવશેકા પાણીથી ધોઈ લો. આ ફેસ પેક ચહેરા પરના ખીલની સમસ્યાને દૂર કરે છે. નંબર ત્રણ, આજના સમયમાં લોકો પોતાનો મોટાભાગનો સમય મોબાઈલ, ટીવી કે લેપટોપ સ્ક્રીનની સામે વિતાવે છે, જેની સૌથી વધુ અસર આંખોની રોશની પર પડે છે અને ધીમે ધીમે તે નબળી પડવા લાગે છે. આંખો આપણા શરીરના નાજુક અંગોમાંથી એક છે, તેથી આપણે તેની ખાસ કાળજી લેવી જોઈએ. નંબર ચાર, ધાણાના બીજના સ્વાસ્થ્ય પર પાણી પીવાના એક નહીં પણ અનેક ફાયદા છે. આ પાણી પીવાથી પેટ ફૂલવાની સમસ્યા દૂર થાય છે. જો તમને કંઈક ખોટું ખાધા પછી ફૂલેલું લાગે છે અને આ ફૂલેલાને કારણે તમને પેટમાં દુખાવો થવા લાગે છે, તો તમે ધાણાના બીજના પાણીનું સેવન કરી શકો છો. નંબર પાંચ, મુલતાની માટી અને એલોવેરા ફેસ પેક. એક બાઉલમાં એક ચમચી મુલતાની માટી લો અને તેમાં થોડું એલોવેરા જેલ ઉમેરો. આને મિક્સ કરીને ફેસ પેક બનાવો. તેને આખા ચહેરા તેમજ ગરદન પર લગાવો. તેને દસ પંદર મિનિટ રહેવા દો અને નવશેકા પાણીથી ધોઈ લો. સ્વસ્થ અને ગ્લોઈંગ સ્કિન માટે તમે અઠવાડિયામાં બે વાર આ ફેસ પેકનો ઉપયોગ કરી શકો છો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.